નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
મેષ રાશિના જાતકોનો દિવસ વ્યસ્તતાથી ભરપૂર રહેશે. કામના સ્થળે માનસિક દબાણ રહેશે, પણ જૂના પ્રયાસોનું સારું પરિણામ મળશે. આવકમાં વધારો થશે. ટાર્ગેટ પર ધ્યાન કેન્દ્રિત કરવું. જીવનસાથી સાથે સંબંધ સુધરશે. વૃષભ રાશિના લોકોનો આજનો દિવસ અનુકૂળ રહેશે. યાત્રા પર જઈ શકો છો. માનસિક હળવાશ અને પ્રસન્નતાનો અનુભવ થશે. વૈવાહિક જીવનમાં મીઠાશ જળવાશે. ઘરે શુભ કાર્યક્રમનું આયોજન થશે. માતા પિતાના આશીર્વાદથી અટકેલા કામ પૂર્ણ થશે. મિથુન રાશિના જાતકોનો દિવસ વ્યસ્ત અને તણાવપૂર્ણ રહી શકે છે. માનસિક થાક વર્તાશે. બપોર બાદ સ્થિતિ સુધરશે. આવક વધતા ખુશી થશે. અટકેલા કામ પૂરા થશે. બિઝનેસમાં નફો થશે. નોકરીમાં વિચારોને આવકારવામાં આવશે. કર્ક રાશિના લોકોને સાવધાન રહેવું. શારીરિક નબળાઈ અનુભવાશે. બિઝનેસમાં લાભ. પાર્ટનર સાથે વિવાદ ટાળવો. પ્રેમ જીવન અનુકૂળ રહેશે. નોકરીમાં નવી તકો મળશે. મોસાળ તરફથી નાણાકીય લાભ થશે. આ રાશિના લોકોનો દિવસ ખૂબ જ શુભ રહેશે. જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. અટકેલા કામ પૂરા થશે. સમાજમાં માન સન્માન વધશે. ધાર્મિક કાર્યોમાં રસ વધશે. હરવા ફરવા દરમિયાન મહત્વની માહિતી મળશે. સંતાનની સંગત પર ધ્યાન આપવું. કન્યા રાશિના લોકોનો દિવસ સામાન્ય રહેશે. મહત્વના કામમાં અવરોધ આવી શકે છે. ચિંતા વધશે. વાદ વિવાદથી બચવું. બુદ્ધિમત્તાથી સમસ્યાઓમાંથી બહાર અવાશે. બિઝનેસમાં વડીલોની સલાહ કામ લાગશે. ભાઈ બહેન સાથે સંબંધ મજબૂત થશે. તુલા રાશિના લોકોનો દિવસ ધીરજ અને ગંભીરતાથી આગળ વધવાનો છે. પરિવાર સાથે હસી ખુશીથી સમય પસાર કરી શકશો. જીવનસાથી સાથેનો વિવાદ ઉકેલવાના પ્રયાસો કરવા. વિદેશથી વેપાર કરી રહેલા લોકો માટે અનુકૂળ સમય. મિત્રની મદદ માટે તૈયાર રહેવું. વૃશ્ચિક રાશિના લોકોએ પરિવાર અને પ્રોફેશનલ લાઈફ વચ્ચે સંતુલન જાળવવું. આવકની દ્રષ્ટિએ મધ્યમ. ખર્ચા પર નિયંત્રણ રાખવું. પ્રેમ જીવનમાં ક્વોલિટી ટાઈમ વિતાવી શકશો. વિના માંગીએ કોઈને સલાહ આપવાથી બચવું. ધન રાશિના લોકોએ વિના કારણ પ્રવાસ ટાળવો જોઈએ. ખાણીપીણી પર નિયંત્રણ રાખવું. પરિવારમાં હસી ખુશીનો માહોલ હશે. જીવનસાથી સાથે વિવાદ થવાની શક્યતાઓ છે. માતા પિતાના આશીર્વાદથી અટકેલા કામ પૂરા થશે. રોકાણ માટે આ સમય અનુકૂળ છે. સહકર્મચારીઓનો સાથ સહકાર મળશે. મકર રાશિના જાતકોએ દિવસ આત્મનિરીક્ષણ કરવાનો છે. કરિયરની દ્રષ્ટિએ અનુકૂળ, નવી દિશા મળશે. નોકરી બદલવા માંગતા લોકો માટે પરફેક્ટ આ સમય છે. જીવનસાથી સાથે રોમેન્ટિક સમય વિતાવી શકશો. વિદેશથી વેપારમાં નફો થઈ શકશે. કોઈની કહેલી સાંભળેલી વાત પર ભરોસો ના કરવો.
આજનો દિવસ કુંભ રાશિના લોકો માટે સફળતા અને સિદ્ધિઓ લઈને આવશે. અટકેલા કામ પૂરા થતાં ખુશી થશે. ઘર પરિવારમાં ખુશાલી થશે. પાર્ટનરશીપમાં બિઝનેસ ફાયદાકારક. લોહીના સંબંધોમાં મજબૂતી આવશે. સંતાનોને આપેલું વચન પૂરું કરવું પડશે. મીન રાશિના લોકોની આવકમાં વધારો થશે, પણ ખર્ચ પણ વધશે. કામના સ્થળે સફળતા. પ્રેમ જીવનમાં મતભેદની શક્યતા. વૈવાહિક જીવનમાં મધુરતા રહેશે. માતા પિતાના આશીર્વાદથી મન હળવાશ અનુભવશો. દિલથી ભલું ઈચ્છશો, પણ લોકો તેને સ્વાર્થ સમજી શકે છે.